छोटे छोटे हाथों को चांद सितारों को छूने दो, वो भी सात आठ किताबें पढ़ के हम जैसे हो जाएंगे। પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ. શિક્ષકના સન્માન માટે રાખેલો દિવસ એટલે પાંચમી સપ્ટેમ્બર હોય છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બસ, ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એટલે આપણા પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ તરીકે જાહેર થયા. આમ તો એનું જીવન બધાએ સમજવા જેવું છે. પોતે ફિલોસોફર તરીકે, પોતે એક સારા કેળવણીકાર તરીકે, મહાન વિદ્વાન વ્યક્તિ તરીકે પોતે સ્થાપિત થયેલા હતા. અને એમનો જન્મ પાંચમી સપ્ટેમ્બર અઢારસો ને અઠ્યાસી ના દિવસે તામિલનાડુના એક નાના એવા ગામમાં થયો હતો. બસ ચાલીસ વર્ષ તરીકે શિક્ષક તરીકે એમની સેવા અસ્મરણીય રહી છે. એના માનમાં, એમના આદરમાં, એમની શ્રેષ્ઠ સેવાઓના આઝાદીના એ સમય પ્રાપ્ત કરવાના સમયમાં એક શિક્ષક તરીકે જેમને નામના મેળવી એવો દિવસ આવીને ઊભો છે. આમ જોવો તો આ દિવસની શરૂઆત ક્યારે થઈ હતી? ઓગણીસો ને બાસઠ નું એ વર્ષ, અને એ વર્ષમાં ડોક્ટર રાધાકૃષ્ણ રાષ્ટ્રપતિ બન્યા ત્યારથી બધાની એક કમિટીની રચના થઈ અને કીધું કે આપના જન્મ દિવસથી આ દિવસની શરૂઆત કરી છે શિક્ષક દિન તરીકે. અને ઓગણીસો બાસઠ પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકે સમગ્ર ભારત વર્ષમાં ઉજવવામાં આવે છે. બસ એમાંથી જ કેટલા વ્યક્તિઓનું ઘડતર નિર્માણનું કામ શ્રેષ્ઠ થાય છે. નેતા હોય, ડોક્ટર હોય, એન્જિનિયર હોય. તમે જોવો તો આમ જોવો તો શિક્ષકો, ખેડૂતો, પાયલોટ કે કોઈ પણ ક્ષેત્રમાં કામ કરનાર વ્યક્તિનું નિર્માણ કોઈ કરતું હોય તો એ શિક્ષક કરતું હોય છે. એટલે ગુરુ સાક્ષાત પર બ્રહ્મ, એટલે ગુરુને એવી ઉપમા આપવામાં આવી છે. નૈતિક અને આદર્શ નાગરિક બનાવવાની જવાબદારી કોઈની હોય ને તો એ માત્ર ને માત્ર એક શિક્ષકની હોય છે. એટલે શિક્ષક તરીકેની સર્વ શ્રેષ્ઠ સૌ પ્રથમ પેલી કામના હોય તો નૈતિકતા હોય છે. બસ આ સમાજના દેશનું ભવિષ્ય બનાવવા માટે, આ સમાજના દેશના ભવિષ્યની જવાબદારી નિભાવવા માટે કોઈ કામ કરી શકે તો માત્ર ને માત્ર એક શિક્ષક કરી શકતો હોય છે. કોઈ એક શિક્ષક ભ્રષ્ટ બને ને તો આખો દેશ ભ્રષ્ટ બની જતો હોય છે. કોઈ એક શિક્ષકના વિચારો ખરાબ થાય, નેગેટિવ થાય તો દેશના બધા વિચારો નેગેટિવ બની જતા હોય છે. એટલે ચાણક્યએ કીધું છે ને કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય હોય રાષ્ટ્ર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે. એટલે શિક્ષક ક્યારેય સાધારણ નથી હોતો. માણસ એવું સમજે છે કે હું શ્રેષ્ઠતા તરફ જાઉં, પણ માણસ ત્યારે શ્રેષ્ઠ બને જ્યારે કેળવણીને શિક્ષણના રૂપમાં ઢાળી શકાય છે. અને કેળવણી જ્યારે શિક્ષણમાં ઢળે ત્યારે સંસ્કારોનો જન્મ થાય અને સંસ્કારોથી શ્રેષ્ઠ નાગરિકોનું સન્માન થાય. એટલે પાંચમી સપ્ટેમ્બર બધા શિક્ષકોના આ દિવસની ખૂબ શુભકામનાઓ. હું જે પાસે ભણ્યો હોય, જે મારા ગુરુજીઓ પાસે, એમને બધાને ગુરુજીઓને પણ શિક્ષક દિવસની ખૂબ શુભકામનાઓ. આનાથી વધારે કોઈને વાત કરવી હોય તો ચોપડીના અભ્યાસક્રમ સાથે જીવન જીવવાના જે પ્રયોગો હોય ને એ શ્રેષ્ઠ શિક્ષક કામ કરતું હોય છે. બસ ચોપડીના પાઠ સાથે જીવનના પાઠ ભણાવે ને એ સાચો શિક્ષક હોય છે. એનાથી વધારે નૈતિકતા હોય, ફરજ હોય, પોતાની ફરજ પ્રત્યે જેને ખૂબ આદર હોય, સાચો શિક્ષક હોય છે. શિક્ષક ક્યારે અગિયાર થી પાંચ સમયનું નથી હોતું. શિક્ષક જ્યારે ભણીને તૈયાર થાય ત્યારે આજીવન એમના મૃત્યુ સુધી શિક્ષક બની રહેતો હોય છે. શિક્ષકને જોવો હોય, શિક્ષકને સમજવો હોય તો ક્ષમા, યાચના, કરુણા, પ્રેમ, ભાવ, આમ જુઓ તો કરુણાનો જન્મ કોઈ આપે એ શિક્ષક આપતો હોય છે. સો માતાની ગરજ કોઈ પૂરી કરે ને એ શિક્ષક હોય છે. તો આવી રીતે શિક્ષક દિવસની આપને બધાને ખૂબ શુભકામના. તો વિદ્યાર્થીમાં કોઈ આવડત હોય એને બહાર કાઢે, એ વિદ્યાર્થીને આવડત તરફ ખેંચી લાવે, એ સાચો શિક્ષક હોય છે. એટલે કે નવી શિક્ષણ નીતિએ પણ કીધું છે કે હવેનું શિક્ષણ શિક્ષક કેન્દ્રીય નહીં પણ બાળ કેન્દ્રીય હોય છે. એટલે બાળકોને વચ્ચે રાખીને એમને સાચો રસ્તો બતાવે ને એ શિક્ષક હોય છે. એટલે હું કહું છું કેટલી કેટલી નાની નાની વાતોથી કે માનવીય ગુણોનું ઘડતર કરવાનું હોય એ કોઈ શ્રેષ્ઠ કામ કરતું હોય તો એ શિક્ષક કરતું હોય છે. દરેક વિષયમાં જે નિપુણતા ધરાવતો હોય એ સાચો શિક્ષક હોય છે. એનાથી હસી ન શકો તમે કોઈ દિવસ, તમે તમારા દિવસની કોઈ રીતે તમે કોઈને કોઈ મુશ્કેલીમાં છો તો વિદ્યાર્થી સામે એવા ચહેરામાં ક્યારેય ન જવું જોઈએ. એ પણ એક શિક્ષકની પહેલી ફરજ બને છે. જો શિક્ષણ કેળવણીમાં પરિણમે તો તેનું નામ શિક્ષક હોય છે. આવી રીતે ઓગણીસો ને ચોપન ની અંદર ભારત રત્ન ડોક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીને આપવામાં આવ્યો અને બસ જેને ભારત રત્નથી નવાજવામાં આવ્યા એના માનમાં એક ફિલોસોફરને, એક કેળવણીકારને, એક સાચા શિક્ષકને ની માનમાં આ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસોની અંદર પ્રાથમિક શાળાથી લઈ હાઈસ્કૂલો અને માધ્યમિક શાળાઓ સુધી વિદ્યાર્થીઓ શિક્ષક બને છે અને શિક્ષકની કામગીરી કરે છે અને પોતે અનુભવે છે કે એક શિક્ષક તરીકે એનું કેમ કામ કરવું જોઈએ. બસ જીવનનું સાચું ઘડતર હોય છે. આ દિવસોમાં તાલુકામાં, જિલ્લામાં, રાજ્યમાં, રાષ્ટ્રની અંદર શ્રેષ્ઠ શિક્ષકો જે પોતાના કામ કરી રહ્યા છે એને સરકાર દ્વારા નવાજવામાં આવે છે, એવોર્ડ આપવામાં આવે છે. આવી રીતે કેટલી સંસ્થાઓ શિક્ષકોને શ્રેષ્ઠતા તરફ એમનું સન્માન કરે છે, એને આવકારે છે, એમને વધાવે છે. તો બસ હું એટલું જ કહું છું કે વિદ્યાર્થીઓમાં રહેલી આવડતને બહાર કાઢી અને એને સાચા રસ્તા ઉપર લઈ જવી એ જ શિક્ષકો છે. જેટલા વિદ્યાર્થીઓ ભણે બધા જ ડોક્ટર નથી બનતા, એ બધા જ એન્જિનિયર નથી બનતા, પણ દરેકને સાચો નાગરિક તો બનાવવાની પહેલી ફરજ શિક્ષકની હોય છે. એટલે આ સમયના સાંપ્રત સમયના દરેક શિક્ષકે પોતાની ફરજ, પોતાનું કામ, પોતાની જવાબદારી, પોતાના વિષયો સાથેની નિપુણતા હોવી ખૂબ જરૂરી.